જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવીશું ગરમીઓમાં ખાઈ શકાય એવી સરસ મજાની ફેન્સી થાળી. તો જે જે બનાવીશ એ હું તમને પૂરું બતાવીશ. પૂરી થાળી આપણે 5 મિનિટના અંદર રેડી કરી દેવાની છે. એક ચમચો ઘી લીધું છે, એક ચમચો તેલ લીધું છે. કુકરના અંદર બનાવવાની છે. બટાકાવાળી ખારી ભાત બનાવવાની છે પહેલાં, એટલે ઘી અને તેલ સરસ અને ઘી ગરમ થઈ રહ્યું છે સરસ મજાનું. આપણે એક મોટી ચમચી ભરી અને જીરું નાખવાનું છે. જીરું ફૂટી ગયું છે, થોડી એવી હિંગ નાખું છું. થોડા લીમડાના પાન છે, 3 નંગ લીલા મરચાં છે, તીખાવાળા છે. 4 નંગ નાના બટાકા લીધા હતા, ઊભા સમારી અને ધોઈ નાખેલા છે. બટાકાને 2 મિનિટ સુધી સાંતળી લેશું તેલના અંદર. બટાકા સરસ સંતરાઈ ગયા છે આપણા. મેં એક વાટકી ભાત ધોઈ 4 પાણીથી અને પલાળી દીધા હતા 1 કલાક સુધી. હવે આપણે ભાત નાખી દેવાના છે. મિક્સ કરી દઈશું. ઘી નાખ્યું છે, ટેસ્ટ બહુ જ સરસ આવશે ઘીથી. હવે આપણે મીઠું નાખવાનું છે. ભાત અને બટાકાના હિસાબથી હું એક મોટી ચમચી ભરી અને મીઠું નાખું છું. થોડુંક એવું ધાણા જીરું નાખું છું. સરસ મિક્સ કરી દઈશું અને 5 મિનિટ સુધી આપણે સંતરાવા દેશું. ભાત સરસ બટાકા જોડે સંતરાઈ રેડી થઈ ગયા છે. મોટી વાટકી ભાત લીધા હતા, હું 1.25 વાટકી એટલું પાણી નાખું છું. પાણી નાખ્યા પછી સરસ મજાનું આવી રીતે મિક્સ કરી લેશું. આપણે આને 2 સીટી મારી દેશું. કુકરમાં 2 સીટી પડે છે. એટલે આપણે દહીં વઘાર માટેનું 1 ચમચી કાશ્મીરી મરચું છે, 1 ચમચી તીખું મરચું છે, 10થી 15 નંગ લસણની કળી છે, 3 તીખા મરચાં છે, 1 ચમચી જીરું છે, એક આદુનો ટુકડો છે. અને આપણે વાટી લેવાનું છે સરસ મજાનું. થોડું હું મીઠું નાખી દઉં છું એટલે સરસ મજાનું વંટાઈ જાય.
મસ્ત વાટીને રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. એક ડીશમાં નીકાળી દઈશું. ડીશમાં નીકાળી દીધું છે. હવે આના અંદર એક ચમચી ધાણા જીરું નાખું છું, અડધી ચમચી હળદર નાખું છું અને થોડુંક એવું મીઠું નાખું છું. મીઠું પહેલાં કૂટવામાં લીધું હતું એટલે. બે સીટી પડી ગઈ છે. હવે અંદર જ રવા દઉં છું. બે સીટી પડ્યા પછી હવે આપણે ગેસ બંધ કરી દીધો છે. એક કઢાઈ લીધી છે. 2 ચમચી એટલું તેલ નાખું છું. 1 ચમચી મેં રાઈ, જીરું અને મેથી લીધી છે. મેથી ટેસ્ટ બહુ જ સરસ આવે એટલે મેથીનો ઉપયોગ કર્યો છે. હવે આપણે તેલના અંદર નાખી દઈશું. રાઈ, જીરું, મેથી સરસ ફૂટી ગયું છે. હવે આપણે થોડીક એવી હિંગ નાખીશું. એક નંગ તીખું મરચું છે, થોડું લીમડાના પાન છે. આપણે આદુ, મરચાં, લસણની ચટણી કૂટેલી હતી એ નાખીશું. મસાલાને સરસ સાંતળી લેશું તેલના અંદર. હવે આપણે 1 ચમચી એટલું પાણી નાખવાનું છે. મસાલા બળી ના જાય એના માટે આપણે આ પાણી નાખ્યું છે. 2 મિનિટ સુધી મસાલાને શેકી લેશું. મસાલો સરસ શેકાય છે તો આપણે થોડી એવી કસૂરી મેથી ઘરે જ બનાવેલી છે એ મસરી નાખવાની છે. ઘરનું ફ્રેશ દહીં છે એ નાખું છું. ગેસને બંધ કરી દેવાનું છે તરત. દહીં નાખ્યા પછી તરત મિક્સ કરી દઈશું તરત. ખારી બટાકાવાળી ભાત અને દહીં વઘાર રેડી થઈ ગયું છે. ચલો સર્વ કરશું. સૌથી પહેલાં હું એક પ્લેટના અંદર દહીં વઘાર લઈશ.
મિત્રો, તમે જોઈ શકો છો કેટલા સરસ મજાના આપણા ખારીભાત રેડી થઈ ગયા છે, બહુ સુપર. તો હવે આપણે એક થાળીના અંદર ખારી ભાતને સર્વ કરવાના છે. જીરા રાઈસ તો મિત્રો તમે ઘણા ખાધા હશે, પણ એકવાર આ જરૂર ટ્રાય કરજો, બહુ જ સરસ લાગશે. નાના મોટા બધાને જ મજા આવી જશે ખાવામાં. બાળકો આમ બટાકાનું શાક ખાતા હોય, પણ તમે આવી રીતના બનાવીને આપશો તો એનું પેટ સરસ મજાનું ભરાઈ જશે અને બહુ જ સરસ લાગશે. મેં 5થી 6 જણા માટે બનાવેલું છે. જોડે આપણે મૂકવાનું છે આપણું સરસ મજાનું દહીં વઘાર. પર્પલ કોબી, ટામેટા, મરચાંનું સલાડ બનાવ્યું છે. મરચું, મીઠું, આ ચાટ મસાલો નાખેલો છે. ટામેટા મરચાંનું ભરતું બનાવેલું છે એ મૂકું છું. મિત્રો, આજનું જમવાનું સિમ્પલ છે, ટેસ્ટી છે અને ગરમીના મોસમ માટે બહુ જ સરસ રહેશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. મિત્રો, મારી વીડિયો સારી લાગી હોય તો પ્લીઝ મને એક લાઈક કરજો.